લખતર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પીજીવીસીએલ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. લખતર તાલુકાના અંકેવાડિયા, પેઢાડા, ઉનાદ પીજીવીસીએલ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં વીજ ચેકિંગ ઝુંબેશમાં 180 જેટલા કનેક્શન ચેક કરી 20ની અટકાયત કરી રૂપિયા 3 લાખથી વધુનો દંડ વસૂલવામાં આવ્યો હતો. તકેદારી અભિયાનમાં નવ ટીમોએ ભાગ લીધો હતો. વીજ જોડાણોમાં 20 જેટલી ગેરરીતિઓ શોધી કાઢવામાં આવી હતી અને 3 લાખથી વધુનો દંડ વસૂલવામાં આવ્યો હતો. લખતર તાલુકાના ગામડા ખાતે જીઈબી દ્વારા પીજીવીસીએલ વિજિલન્સ કોર્પોરેટ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં 180 વીજ જોડાણોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં 20 વીજ જોડાણોમાં ખામીઓ મળી આવી હતી. ચોરી શોધી કાઢવામાં આવી હતી અને તમામ 23 જોડાણોનો નાશ કરવામાં આવ્યો હતો. તે 20 જોડાણો માટે પીજીવીસીએલને રૂપિયા 3 લાખથી વધુનો દંડ પણ વસૂલવામાં આવ્યો હતો. કલમ 130 મુજબ પીજીવીસીએલ દ્વારા 20 કનેક્શનમાં ભૂલ જોવા મળી હતી. લખતર તાલુકામાં વીજ ચેકિંગ દરમિયાન ઝડપાયેલા તમામ વીજ કનેક્ટરોને દંડ ફટકારવામાં આવ્યો હતો. લોકો ચોરી કરે છે. Bureau report, Janadesh News, Rajkot.